નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પત્તા પાનાનો જુગાર રમતા 10 ઇસમોને પકડી પાડતી વાડી પોલીસ. પત્તા પાનાનો જુગાર રમતા 10 ઇસમોને પકડી પાડતી વાડી પોલીસ. વાડી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે આર ગામિત સાહેબ તથા પોલીસ સ્ટાફના માણસો સાથે વાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન વડોદરા શહેર કંટ્રોલ રૂમ તરફથી પોલીસ ઇન્સ્પેક્ટર જે આર ગામિત નાઓએ 2:19 વર્તી મળેલ કે વાડી મોટી વોરવાડ મોટી મસ્જિદની સામે હજામની દુકાનની આગળની ગલીમાં સલીમ લાબડો ઉર્ફે સૈયદ જુગાર રમાડે છે, જે વર્ધી આધારે સદર જગ્યાએ જઈ રેડ કરતા સદર મકાનમાંથી સલીમ લાબડો, બડે સાહેબ સૈયદ અને અન્ય નવ ઇસમો જુગાર રમતા મળી આવેલ. તેઓને રોકડા રૂપિયા 17,555 તથા મોબાઈલ નંગ 6, કિંમત રૂપિયા 1000, પત્તા પાના કેટ નંગ 3 મળીને કુલ મુદ્દામાલ 48,550 રૂપિયાના મુદ્દામાલ સાથે પકડી પાડી પકડાયેલ તમામ વિરુદ્ધનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ મોહમ્મદ સલીમ બડે સાહેબ સૈયદ, મોહમ્મદ હુસૈન આબેદીન રંગવાલા, રોનક અલી સફીભાઈ ટીનવાલા, અકબરભાઈ ફિદા અલી ટીનવાલા, બદરુદ્દીન સમસુદ્દીન ફેન્સીવાલા, મુસ્લિમ ભાઈ ગુલામ હુસૈન ગોલીમાર, લિયાકત મોહમ્મદ અલી પેટીવાલા, બદરુદ્દીન સુલતાન અલી પેટીવાલા, સબીર હુસૈન સુલેમાન બરોડાવાલા, મોહમ્મદ હુસૈન અબ્દુલ ગની મંસૂરી. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર જે આર ગામી તથા એસઆઈ રાજુભાઈ રામસંગભાઈ, હેડ કોન્સ્ટેબલ અબ્દુલ કાદિર સાબિર અલી તથા હેડ કોન્સ્ટેબલ રાહુલભાઈ બાબુભાઈ તથા અન્ય લોકરક્ષક જસ્મીન કુમાર દશરથભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.